સેવ બસ હજી નાખે બસ. ગુંદી ખાય હમણાં કૂતરા. હાલે જો. હેલો મિત્રો, નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે છે બીજો બ્લોગ ઘરે ઘરે બનાવીએ એના. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે પૂનમ બજરંગદાસ બાપાની, તો કોમેન્ટ કરી દેજો જય બજરંગદાસ બાપા. તો આજે આપણે જવાનું છે ગાંઠિયા અને ગુંદી લેવા, ગુંદી ગાંઠિયાને આપણી હારે આવે છે નિલેશ. નિલેશ સામે દુકાને છે, તો મેં ગાડી લઈ લીધી છે, જો તમે. અને ઘરની બહાર આવ્યો, ગાડી લઈ લીધી ને હવે આપણે જઈશું. તો હાલો હવે નિલેશ આવી ગયો અહીં ઝેરો કા જાવું ને. અને આ છે અમાર મહેશ અને આકો અમે ઓલા જોયે છે આવરે ભાઈ. આકો શું કહે ભાઈ?
સબસ્ક્રાઇબ કરજો.
અને આજ પૂનમ છે એ બાબતે કાંઈ કેવું?
એટલે ગુરુજીને પગે અને કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા.
તો હાલો અમે ગુંદી ગાંઠિયા લેતા આવી, પછી પાછા મળીએ. ફાઇનલી ગુંદી ગાંઠિયા લઈ લીધા છે બે વારો અને હવે જઈએ છીએ. જો તમે 1500 આજુબાજુના સમથિંગ થયા છે. તો ગુંદી ગાંઠિયા લઈને આપણે વેચવાના છે, તો લઈ લઈને પછી પાછા મળીએ. ઘરે પૂગી ગયા ફાઇનલી અને રસકો ખરાઈ દીધો ગાયને, જો તમે. અને હવે આપણે ગુંદી ગાંઠિયા પડ્યા છે, તો ગુંદી ગાંઠિયા દેવાના છે. પથો લેવા ગયો છે નાળિયેર. તમે જો અહીંયા ગુંદી ગાંઠિયા છે ને આ છે મારા મામા. કંઈ કહું છું મામા તમારે?
નહીં, મારે કાંઈ કહેવું નથી. આજ ગુરુ પૂનમ છે એટલે આજ મારો ભાણિયો છે ને બધાને ગુંદી ગાંઠિયા ખવડાવવાનો છે. બધા છોકરા આવી જાઓ.
હા હાલો, મામાએ કીધું બધા આવી જાજો ગુંદી ગાંઠિયા લેવા મઢીમાં. તો હાલો આપણે જઈએ વેસવા. હવે ફાઇનલી પોગી ગયા, અગરબત્તી દીવા બધું કરી નાખ્યું છે, તમે જોવો. અને હનુમાનજી દાદાના દર્શન કરી લેજો. અને હાલો હવે તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવી દઉં. અને છોકરા અમારા બધા જોવે છે, જો આવી ગયા, તો દર્શન કરી લેજો બજરંગદાસ બાપાના. અને હાલો હવે જેમ છોકરા આવતા જાય એમ દેતા જશું, તો જોજો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને આ છે અમારો કોમન પ્લોટ, તમે જુઓ મસ્ત મજાનો મઢીને અમારો બલ્લોન બધા આવી ગયા. જો અમારો ભાઈબંધ છે જૂનો, કા બલ્લા? તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ફાઇનલી જો ભદ્રેશને બધા આવી ગયા છે, અમારા નિલેશ ત્યાં ને ઓલો ભાઈબંધ પસ્તી લઈને આવે, જવારી દઈ પછી ચાલુ કરી ઉદ્ઘાટન કરી દેવાનું, બરોબર? તો હાલો પહેલાં જવારી દઈએ.
મિત્રો, હવે ફાઇનલી જાય છે ઘરે. કઈ બધા?
હાલો.
હા, જો અમારે પથાઈ ગુંદી ગાંઠિયા લઈ લીધા ને વરસાદ આવો છે. જો તમે, વરસાદ આવવા માંડ્યો છે અને આમાં નયન ને બધા ભાગ્યા ધોળીને. હાલો તો પછી ઉતારું, કેમ કે વરસાદ આવે એટલે અર્જન્ટ ઘરે જવું પડશે. હવે હવે આવ્યા હતા ઘરે અને જો અહીંયા કૂતરા ખાય, બટ ગુંદી ખાય છે, ગાંઠિયા નથી ખાતા. જો ગુંદી ખાય અહીં. બરાબર, સેફટી ફર્સ્ટ. ગુંદી ખાય હમણાં કૂતરા. હાલે જો, હાલે હાલે. હવે ફાઇનલી જાય છીએ રિંગ રોડે દેવા બધા ગરીબ બાળકોને. તો કેમ કે એટલું વધ્યું હતું કે તો રિંગ રોડે દઈ દઈએ. હાલો, અમારે ફોર વ્હીલ વેઠી બહુ વોશ કરે છે. તો હાલો હવે જઈએ રિંગ રોડે દઈને પાસે આવીએ. તો ફાઇનલી પોગી ગયા રિંગ રોડે ગુંદી ગાંઠિયા દેવા. જો હું, વિશાલભાઈ, હરી અને પથો અને આપણે ગાડી લઈને આવ્યા છીએ. તો ચાલો પેલા ગુંદી ગાંઠિયા આપી દઈએ. અને તમે જોવો, બધા અલગ અલગ બાળકો આવે છે નવા નવા. હવે આ સાઈડ આપી દીધા ને હવે જાય ઓલી સાઈડ દેવાના છે, તો ન્યા તો હાલો જાય. સેવ
સેવ જોતી તારે?
બસ, બુંદી આપો.
હજી ભાઈ સેવ નાખી દે એના તું.
બુંદી જોવે, બીજી ડીશ લેતા હો, જાઓ બીજા છોકરાને મોકલજો.
હાલે બસ. હે,
હજી નાખે
હાલો બસ.
બસ. ફાઇનલી જો હું ને પથ્થો વહી આવ્યો, હવે બધાને દઈને ઓલા બે જાય છે આગળ. તો હાલો હવે આપણે ઘરે જઈએ ને પછી ઘરે જઈને મળીએ ને આજનો ડેલી બ્લોગ તમે જોઈ લેજો, એટલે બહુ મજા આવી જશે. તો કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, જો હાન પડી ગઈ ને ગુંદી ગાંઠિયા બાઠિયા બધું વેચીને વહી આવ્યા. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તો બ્લોગ ગમ્યો હોય તો એક નાની એવી લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને બીજા લોકોને શેર કરજો બ્લોગ. તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.